ઉપલેટામાં ગુજરાત કિસાન સભાએ કોર્પોરેટ કંપનીઓને ભારત છોડોના સૂત્રોચ્ચાર કર્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારાઓ લગાવ્યા. સરકાર દ્વારા બહાર પાડેલા બજેટમાં કોર્પોરેટ કંપનીઓ માટે જ ફાયદાઓ થતા હોવાના આક્ષેપ કર્યા. ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગોને આનાથી કોઈ પણ જાતના ફાયદા ન મળતા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે જાહેર ચોકમાં સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના હિતની માંગ કરી. જેમાં સરકાર દ્વારા ખેડૂતોના 2020ના આંદોલનમાં જે વાયદા કરાયા હતા તે હજુ પણ પૂરા કરાયા નથી. ખેત મજૂરોને પેન્શન, ખેડૂતોને વળતર ચૂકવવા જેવા અનેક મુદ્દાઓને લઈને આજે ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકારે કરેલા વાયદા પૂરા ન થતા સૂત્રોચ્ચાર કર્યા અને ખેડૂતોની માંગ પૂરી કરવા રજૂઆત કરી. રિપોર્ટર ભાવેશ ગોહિલ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.